હવે સમય છે આજના દિવસનું મહત્વ જાણવાનો. આજે વિશેષ તિથિ પર શું છે દિવસનો મહિમા, જણાવી રહ્યા છે આશુતોષજી આચાર્ય.
એકદંતાય શુદ્ધાય સુમુખાય નમો નમઃ પ્રપન્ન જનપાલાય પ્રણતાર્તિ વિનાશિને શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીએ દિન મહિમામાં, આજે તારીખ થઈ રહી છે 21 ફેબ્રુઆરી 2024. આજનો વાર છે બુધવાર. તિથિની વાત કરવામાં આવે તો આજે તિથિ બની છે મહાસુદ બારસ દ્વાદશી. આજે તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે પુનર્વસુ નક્ષત્ર. આજના યોગની વાત કરીએ તો આજે આયુષ્માન યોગ બની રહ્યો છે. આજની રાશિ એટલે મિથુન રાશિ, જે સવારે 7 કલાક અને 43 મિનિટ સુધી રહેશે. અર્થાત જે બાળકનું અવતરણ સવારે 7:43 સુધી થાય એની જન્મ રાશિ મિથુન છે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ક, છ અને ગ. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ કર્ક રહેશે, જેના વર્ણના અક્ષરો થશે ડ અને હ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ સાબિત થઈ શકે. વાત કરીએ આજના દિવસના સૂર્યોદય વિશે, સવારે 7 કલાક અને 3 મિનિટે આજે સૂર્યોદય છે, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 41 મિનિટે રહેશે. વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. આજે શુભ મુહૂર્તોમાં વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક અને 47 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 34 મિનિટ સુધી રહેશે. રાહુકાલનો સમય બપોરે 12 કલાક ને 53 મિનિટથી બપોરે 2 કલાક અને 20 મિનિટ સુધી રહેશે. આજના દિવસના ઉપાયની વાત કરીએ તો આજે ભગવાન ગણેશને દુર્વા અર્પણ કરવી. 21 નાની દુર્વાની જોડી ભગવાનને અર્પણ કરી કાર્ય માટે નીકળીએ ત્યારે પોતાના પર્સમાં લઈને નીકળવું લાભકારી નીવડશે. આજનો દિવસ આપના માટે મંગલમય બની રહે એ જ પ્રયત્ન. જય ભવાની.